મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા. હું બોલું છું સુરતથી. તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું બ્રેડ ટાકોસ. તો આપણે આ બ્રેડ લીધા છે મોટી સાઈઝના અને આ બટેટા લીધા છે આપણે બે બાફીને. આ એક ડુંગળી સુધારીને લીધી છે અને આ સેવ લીધી છે આપણે. આ મીઠું છે એક ચમચી, આ લીલા ધાણા છે અને આ લીલી ચટણી છે તીખી, આ લાલ ચટણી છે અને આ બટર લીધું છે આપણે અને આ લીલું લસણ છે. તો આ બ્રેડને આપણે હવે કટ કરી લેશું. આ રીતે આપણે કટ કરી લેવાની છે. તો આ રીતે આપણે કટ કરી લેશું. તો આ રીતે આપણે બધી કટિંગ કરી લીધી છે આ બ્રેડ. તો આપણે હવે આ બટેટા ખમણી લેશું. આ રીતે આપણે હવે બટેટા ખમણી લેવાના છે. તો આ રીતે આપણે બટેટા ખમણી લીધા છે. તો આમાં હવે આપણે આ બધા બધો મસાલો નાખી દેશું. આ લીલું લસણ, આ ડુંગળી છે, આ લીલી ચટણી છે અને આ મીઠું નાખશું આપણે અને આ લીલા ધાણા નાખશું. તો હવે આપણે આ મિક્સ કરી દઈશું બધું. આ રીતે બધું આપણે આમાં મિક્સ કરી દેવાનું છે. તો હવે આપણે આ બ્રેડને આ બટર લગાડી દઈશું.
તો હવે આપણે આ માવો ભરી દેશું. આ રીતે. આ રીતે બે બ્રેડમાં આપણે માવો ભરી દઈશું. આ રીતે આપણે ભરી દેવાનો છે માવો. તો આ રીતે આપણે બ્રેડ ભરી લીધી છે આ રીતે. તો હવે આપણે આને માથે બટર લગાડશું. આ રીતે આપણે બટર લગાડી દેવાનું છે. તો હવે આપણે આને શેકી લેશું. આ ગેસ ચાલુ કરશું અને આ તવી મૂકશું આપણે લોઢી. તો લોઢી આપણી ગરમ થઈ ગઈ છે, તો આ બટર નાખશું આપણે. તો હવે આપણે આને શેકી લેશું અને ઉપર આપણે આ બટર લગાડી દઈશું આ રીતે. તો આપણે આ શેકાઈ ગયું છે, તો હવે આને આપણે બહાર કાઢી લઈશું આ રીતે. તો હવે આપણે આ શેકી લઈશું.
બટર નાખશું અને આ આપણે બટર ઉપર લગાડશું. આ રીતે આપણે બટર લગાવી દેવાનું છે. તો આ રીતે આપણે શેકી લીધી છે. તો આ શેકાઈ ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને બહાર કાઢી લઈશું. તો આ બ્રેડ ઠંડી થઈ ગઈ છે, તો હવે આપણે આને કટિંગ કરી લઈશું. આ રીતે આપણે કટિંગ કરવાનું છે. આ રીતે આપણે કટિંગ કરી લેવાનું છે. તો આ કટિંગ આપણે થઈ ગયું છે. આ રીતે કટિંગ કરી લીધું છે. તો આપણે હવે સર્વ કરશું. તો આ રીતે હવે આપણે આમાં સોસ લગાડશું. હવે આ સેવ લગાડશું, આપણે સર્વ કરશું. તો આને પણ આપણે આ સોસ લગાડશું. તો આ રીતે આપણે સોસ લગાડ્યો છે. તો હવે આ સેવ પણ આપણે સર્વ કરશું આમ. તો તૈયાર છે આપણા બ્રેડ ટાકોસ. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા બ્રેડ ટાકોસ.